હું કરો છો હાહુઓ બે?
આવી ગયા? આવો આવો.
શું કરતા? હાહુ ક્યાં છે?
મારે હાવ ઘેરે ન હોય ને, મંદિરે ગયા હોય કાં સત્સંગમાં ગયા હોય. ગૌઢું માણસ આખો દી ઘરમાં શું કરે વિસાડું?
અને આ કઈ નકરું મંદિરે ન પડ્યું રહેવાય, ઘરે રહે ને ઘરમાં કેટલા કામ હોય, તું એકલી કેક પોગી રહે?
આ આખા ગામમાં વાતો કરવા જાવીને જાણવા જાવ કે કોના ઘરમાં શું હાલે છે, એના કરતાં મંદિરે હારા નહીં?
એ માન્યતા છે બેટા, બાકી હગાન ઘરે હો હગા આવે કે બહાર થોડા જાય, પારકાન્યા કોઈ ન આવે.
પણ તોય તે પછી રોજ આપણે કોકના ઘરે જઈને કાકી એટલે કોઈ ન ગમે, ભૂંડા લાગી, બીજું કાંઈ નહીં.
હા, હું શું કહેતી હતી ભૂલાઈ ગયું. હા જો આ ઘરમાં કાંઈ શાક નથી પડ્યું, હવે ગામમાં જવાનો ટેમ નથી. કાંઈક રીંગણા બીંગણા કાંઈક શાક પડ્યા હોય તો એકાદું આપને તો હું આજનું ટક ગોતવી દઉં.
કાકી લ્યો, આ કાલ છે ને બા લઈ આવ્યા હતા, ખોટા અહીંયા હળે પડ્યા પડ્યા કોઈ ખાય ને એના કરતા તમે ખાઈ જાઓ.
સારું લે, આ જો તાન્યા કોઈ નથી તોય તું લાવી, પણ કામ મારે લાગ્યા. આનું નામ હગા.
સાચી વાત છે, મેં તો બહાર ના પાડી હતી પણ તોય લઈ આવ્યા, પછી તો શું કરાય
હા એ વાત હાશી. આમ જો ને સાંભળ, તને કઈ હમાસર મળે?
છે ને,
મને તો છે ને આખા ગામના હમાસર મળે, મને બધી ખબર હોય. તને ને તાર હાહુને કઈ ખબર જ ન હોય.
ડેલે ડેલે જવાનું નહીં ને એટલે અમે આમ બાયણે નીકળી ઓછા, અમારે પછી વાતો કરવાની ટેવ ઓછી, એટલે એવું થાય.
એ તો મારે છે ને સંબંધ જ બધા રેવા છે, ઘર જેવા. બધી બાયું મને ઘરની જેવી વાત હોય ને એવી બધી કરે ને ખબર છે કે મારી પાસે તે છે ને બધું સમાધાન થાય.
બીજે ક્યાંય તમે વાત ન કરો કા
મારી આદત જ નથી કઈ જગ્યાએ કોઈની વાત કરવી. આ તો મને એમ થયું કે તને વાત કરું એટલે.
છે ઘરની શું એટલે કહેતા હશો ને કા? હા તે બોલો, હું હતું
એને સોડી જોને કોક છોકરા ભાગી ગઈ.
તો હું થઈ ગયું? ભાગી ગઈ તો ભાગી ગઈ.
હું તો હું થઈ ગયું લે, બાપનું નાક કપાવીને સોડ્યું આમ ભાગી જાય બીજા છોકરા વાળે, એ કઈ સારું કહેવાય? આ ઇજ્જત ઉપર દાગ લાગે.
કાકી અટાણે જમાનો એવો નથી, બધી સોડીઓ મનમરજીથી લગ્ન કરે જ છે. અરે હવે તો મા બાપે કરાવી દે છે.
મા બાપ નથી કરાવતા તો એ સોડ્યું ભાગવું પડે ને. આ આમ આમ એમ ન જોવે કે હાલ હગામાં સારું છે તો દીકરી દઈ દે, સુખમાં પડશે, પણ નહીં, એમ તો દીકરી દેવી જ નથી. એમ ઊંસું ઊંસું જોવા જાય, બંગલા ને ગાડીયું ને રૂપિયા, પછી અટાઈ જાય ને જો આમ સોડ્યું વયું જાય.
હું શું કહું છું, હવે તમારી ગુડ્ડી આમ તો મોટી થઈ ગઈ છે, તમે ક્યાંય ગોઈતું કે નહીં એનું?
તને ખબર ને પેલા મારા ભાવલાને કરું, તાર બાપાને વાત કરીને, તાર બેન તો છે હે, વાત કરીને.
કાકી જો એ વાત આપણે પહેલાંય થઈ ગઈ છે ને કે મારા ઘરે આ બાબતમાં હું વાત નહીં કરી શકું, પણ હું શું કહું છું, આ જુવાન સોડી છે, આટલા દી સુરતમાં રહીને આવી છે, ખોટું કાલ સવારે કાંઈક થાય ને એને કરતાં પવણાવી દેવાય.
હો ના ના હો, માર સોડીનું નામ નહીં લેતી, કોઈ નામ લઈને તો જાય. મારી સોડી એટલે કોઈ આમ આંખ ઉપાડીને જોવે તો ડોળા કાઢીને હાથમાં આપી દે એવી મારી સોડી છે.
અરે હું ક્યાં કહું છું કે તમારા સોડીનો વાંક છે, આ વાંક છે ને હંધોય સમયનો છે, સમય પ્રમાણે બધાને બધું શીખવાડી દે એમ.
ના રે ના, અમારે છોડીને શીખવાની જરૂર છે. મારા ઘરમાં છે ને વર્તન જ એવું કરે ને બાપા કે એને કોઈ વસ્તુની ખામી ન રહેવા દે, કે એવું પગલું એને ભરવું પડે. અને મારી દીકરી તો ડાય છે, ડાય.
એમ તમારા કાકા તમને કેટલી બોલવા ના પાડતા ન પાડતા હોય?
હવે અમે તો પૌણી ગયા, અડધી જિંદગી વહી ગઈ. તમે નાના છો, તમે શીખો કાક. આ મારે છે ને પંચાયત કરવાની જરાય નવરાય નથી. શાક ઘેર ગુડું ને તો ઈ રંધાય.
તે હવે ઝટ જાઓ, બીજું હોય હું ક્યાં પંચાયત કરું છું કાકી? આ સોડીની વાત કોણે કરી?
આ તો મને એમ થયું કે હું તને કાંક શિખામણ દઉં, કેમ કે તારે જવાન બેન ઘેરે છે એટલે કીધું. અને ઉંમર લાયક થઈ ગઈ પાછી, નકર મારે હું
કાકી, હિન્દીની એક કહેવત છે કે આપણા કાચના ઘર હોય ને તો બીજાના ઘર ઉપર પાણો મારવા ન જવાય. આપણા ઘરમાં જુવાન દીકરી છે, કાલ સવારે કોને ખબર હું થયું હું ન થયું.
કાંઈ નો થાય. મારી માતાજી બેઠી લાજ રાખે. અને હું તો ભગવાન હંમેશા સ્મરણ કર્યા કરું કે હે ભગવાન, અમારી લાજ રાખજો, અમારી દીકરીને એમ કે મને હારે વહી જાય, બસ સારું ઠેકાણું મળી જાય. પણ પેલા મારા ભાવલાન થઈ જાય ને એટલે નવ નિરાય. હાલ તઈ તું તો નવરી છો, મારે કાંઈ નવરાય નથી એવી.
આવજો, હાંજનું શાકે અહીંથી જ લઈ જાજો.
સારું લેતો લેતી આવજે.
આ મને સમજાણું નહીં, કાકી હમણાં બે ચાર દી ત્યાં બહુ હૈરા છે. સહી આવે ને તે સોડિયુંની જ વાતું કરે ને એ જે ભાગ્યું હોય ને એની જ તે. આ નક્કી દાળમાં કાંઈ કાળું તો છે જ તે. હા, ક્યાંક આદિત્યએ વાત નહીં કરી હોય ને સાક્ષીની, એનું જ કાંઈ નક્કી છે નહીં. આમે બધી વાત આખા ગામમાં કરવા જોવે છે, એને જ કાંઈક કીધું હશે. હાંજે આવે ને એટલે આજ તો પૂછી જ લેવું છે કે પેટનો દુખાવો શું છે, જ્યાં આવે તો સંભળાવ્યા કરે છે નકરી તે. આવા દે છે એને. ઓળ લીધું માથું? ગામમાં વાતો કરવા જવાના છે ને કા?
એની વાત તું આવી રીતના જ કેમ વાત કરીશું? કોઈ દિવસ આમ તને એમ થયું કે પ્રેમથી બોલાવું, પ્રેમથી વાત કરું એમ? હાવતાની સાથે ચાલુ કરી દે.
પતિદેવ, ગામમાં વાતો કરવા જતા હશો કા?
મોઢું આપ્યું છે એના માટે, બોલવા માટે ને. તો માણા બહાર નીકળે ને બે માણા મળે તો રામ રામ તો કરે કે નહીં?
મોઢું છે ને બોલવા આપ્યું છે, પંચાયત કરવા નહીં આખા ગામની. હા શું બોલો, તમે સાક્ષીની વાત ક્યાં ક્યાં કરી છે, કોના કોના મોઢે કરી છે? તમે
મેં કોઈને વાત નથી કરી. અરે હું કયા મોઢે કોકને કહી શકું કે મારી હાળી ભાગી ગઈ?
જો
જો એટલે તે મને ના પાડી હતી ને તે દી કીધું હતું તે કે તમે કોઈને વાત ન કરતા, એટલે મેં એ વાતને,
તમે કોના કોના મોઢે વાત કરી છે જલ્દી બોલો.
મને અહીંયા સુધી ઉભરો આવે છે પણ મેં એ ઉભરાને શાંત પાડી દીધો છે, કોઈને વાત નથી કરી.
નોંધ કરી હોય ને કાકીને કહી દીધું એટલે અડધો ઉભરો બેહી ગયો.
એક મિનિટ, કોને કીધું મેં કાકીને વાત કરી એમ?
કાકીએ
કાકી ક્યાંથી એમ કે? અરે એ લોકોને તો પહેલેથી ખબર હતી. આ કાકાને હું જ્યારે મળ્યો ત્યારે કાકાએ સામેથી મને કીધું હતું કે આ તારા પિયર જેના કાંઈ હમાસાર? મેં કીધું ના ના કાકા. તો એને કીધું કે કહી દે હવે. ત્યારે મેં કીધું કે મારી હાળી.
કાકાએ પહેલા મને કીધું તું, મેં નહોતી વાત કરી, એને કીધું કે તે મારે વાત ન કરી.
બંધ થાવ. તમને તો છે ને એવોર્ડ દેવો છે, ખોટું બોલવાના કોઈ એવોર્ડ બાયણે પડે ને તો પેલો તમને દેવો છે મારે. એક નંબરના ખોટાડા માણસ છો. આ કાકી ઘરે આવીને કહી ગયા મને, ખોટું બોલતા હતા ઈ.
અરે તારા કોઈ હગલાએ ફોન કર્યો હશે ને વાત કરી દીધી હશે.
હગલા?
આ તો હોય જ ને. કેમ આ કાકી છે ને, તને શું લાગે તારા પિયરિયા વાળા હારે ઘણા હારે સંબંધ રાખે છે, તારા અડોશ પડોશના હારે વાત કરતા હશે ફોનમાં, અને કોકે ભાવળ આપ્યા હશે કે ભાઈ તારી બેન ભાગી ગઈ એમ.
હવે તમે એકવાર આ શબ્દ બોલ્યા છો ને તો હવે હુંય ભાગી જાય. એટલે મારા માવતરની ઘરે કહું છું.
જો હા શું કહું છું, તું કે ના હમ, મેં વાત નથી કરી, બસ તારા હમ મેં વાત નથી કરી.
હા, શું બોલ દો? હમ ખાવ, મારા ન ખાતા.
હા કાકીને તું એકવાર પૂછી લે, એને પૂછી લે કે તમને કોણે વાત કરી, એટલે એ તને બધું કહી દે. બસ
જો ભૂલે છું કે તમારું નામ આવ્યું છે ને તો પાકું 110%.
જેટલા આવતા હોય એટલા ટકા
પાછા હમ ખાવ, મારા નહીં, તમારા બાના ખાવ.
તારા હમ મારા બાના
તમે જ કીધું, ખમો તમે ઊભા રહ્યો.
બસાઈ લે છે ભગવાન. આ કોણે વાત કરી મને ખબર જ નથી, પણ મારી હાળી ભાગી ગઈ પાકું. પણ
હું વાત કરો છો?
ભગવાનને કહું છું કે આવું
હાડી ભાગી ગઈ એને ખબર જ છે. તમારે જેને ખબર ન હોય ને એને ફોન કરવાના છે બધાને. ઝટ કરો, દાંતિયા મેલો. હાલો હાલો, મરતો ટ્રેક્ટર હમું કરો.
હેલે આદિભાઈ, હા, આ તમારી પાસે તો મોટું ટ્રેક્ટર હતું, ઘડીક બંધ કરી ગયો તો કાંઈ સંભળાય
હા બંધ નહીં થાય ભાઈ, આ બધું ગામનું ખાતું એવું છે.
એવું છે.
હા આ લે.
હા, તો આ મોટું ટ્રેક્ટર હતું એમાંથી નાનું કેમ થઈ ગયું?
હા એ મોટું ક્યાં શરૂ થાય છે, અને આ નાનું માગેલું છે આપણા પસા કાકા નહીં.
ઠેક, હા હા,
હા એની પાસે માન માન ગયો અને મેં કીધું કે આજનો દી આપો ને, એ પેલા હું ઘણી વાર માગી ગયો હતો.
હમ, બરોબર છે. તે બીજું શું હાલે છે? સારું છે ને?
હા મારે શું વાંધો હોય. હા તું કે ભાવા.
હમ, મને બીજી એકેય વાતની ઉપાધિ નથી, પણ આ મારા મમ્મી ને પપ્પા આ મારો વ્યવહાર નથી થતું તો બહુ બળતરા કરે છે, સમજ્યા?
અરે કાકા ને કાકીને મેં સમજાવી સમજાવીને થાક્યો કે થઈ જાહે, આટલી બળતરા કરવાની ના હોય જીવનમાં. હે હા વખત આવે હંધાનું થઈ જાય તો પછી ત્યાં તારે તો હવે તું કમાય છે, શહેરમાં રહેશો, પછી બીજું શું જોવે?
હા, પણ આ વાત એ સમજવા જોઈએ ને, હું તો સમજાવું છું કે અંજળ હોય ને ત્યારે થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હા હાલ તારે આવું છે વાડીએ?
આ વાડીએ નહીં, મારે ઘરે જ આવું છું. હું પછી રોંઢા કોઈ આવું.
હા સારું મને.
ગાડી લઈને આવે હો.
હા તો કાંઈ વાંધો નહીં, બાકી આવવું હોય તો હાલ ઘડીક મજા આવશે.
હા
કહો
હા, હાલને તો આવું.
તારે દોરી મારવી જોઈએ. હવે આ શરૂ નહીં થાય. આ પસા કાકાનું ટ્રેક્ટર છે બહુ જોરદારનું.
હા <laughs> બરોબર.
આમાં શું કે સેલપ બેલપ છે નહીં, માર દોરી એટલે શરૂ થાય.
હા હા હા.
હે ભગવાન, આ તે કાળો કોપ થઈ ગયો. હેલી મીરા, આ હું સાંભળું છું, વાત હાચી છે?
હું થયું?
હા, તારી બેન ભાગી ગઈ.
કાકી, તમને કોણે કીધું?
અરે મને વાત મળી, કેમ પણ હું મેં કીધું લાય તાર પાસે આવું, આ દુઃખમાં ભાગ લઉં. હે
સો કાકી, એ વહી ગઈ ને એને ભૂલી જાઓ, હવે આપણે એ વાત કરવાની જરૂર નથી.
જો મીરા, તું ખોટું ન લગાય. આ તો મને તારો પેટમાં બળે ને એટલે તારી પાસે આવી, મેં લાઈને આશ્વાસન આપી આવું. હા જો મારા ભાવલા વેરે દીધી હોત ને તો તારી બેન સુખમાં પડત. પણ જો આમ વહી ગઈ બોલ, તાર બાપા પહેલાથી હા પાડી દીધી હોત તો?
કાકી, એ બધો પ્રશ્ન મારા બાપાનો ને એના ઘરનો છે, હું શું કરું એમાં? ના, એ મારા બાપાએ પાડી હતી ને ભાગી સાક્ષી ગઈ છે. જો મારે હવે આ વાત કરવાની થતી નથી, તમારી પાસે બીજી વાત હોય ને તો કરો.
એવું નથી મીરા, આ તું એની મોટી બેન છો. હું આ નાની બેન કાંઈ પણ કરે ને એટલે પેલા મોટી બેન ઉપર આંગળી સીંધાય, એમ કે જો મોટી ઈ જ હશે, એની બેન વહી ગઈ.
હું બોલો છો કાકી તમે? એ જશે એટલે?
અરે મારું કહેવાનો મતલબ એમ છે કે સડામણી હશે એમ, માણસને એમ વાતું કરે.
જો માણાના મોઢે ગયણા બાંધવા ન જવાય, માણા તો ગમે એ વાતો કરતા હોય. અને રહી વાત સાક્ષીની, તો જે માણા વયું ગયું હોય ને હવે એની વાતો ન ગાયા કરવાની હોય.
હો માણાની વાત, આ માણાની વાત હોય ને તો જ આપણે કરવી પડે છે. માણસ કરે બધું, આપણે એવો મોકો ન દે કે માં બે માણા વાતું કરે.
તમે ધ્યાન રાખજો, તમારા ઘરમાં આવું કોઈ દી કાંઈ ન થાય.
એટલે તાર કહેવાનું શું થાય છે? આ તો અમે કાંઈક હરખું કેવા આવીને કાંઈક સાથ દેવા આવી તો ઉલટી મારા માથે સડી બે જઈ હોય તઈ. મેં હું કાંઈ તારું બગાડ્યું છે? તો તારી બેન ભાગી ગઈ ઉપર જતા તું મને કહેશો? આ તાર હાહુને ખબર પડશે તો તને લે ભાઠાવાળી કરશે.
બધી ખબર છે બધાયને, મારા ઘરમાં બધાને બધી ખબર હશે. અને રહી વાત તમારી, તો ક્યાં તમારા ઘરની ભાગી ગઈ છે? જેની ગઈ એને પંચાયત નથી ને તમને પંચાયત છે.
હા, મારા ઘરની નથી ગઈ, મારા ઘરની નો જાય, અમારા સંસ્કાર એવા અમે છોડી નથી દીધા.
રેવા દ્યો રેવા.
અને તમારી ને અમારી કરતી તો તારી બેન ગઈ એમાં અમારી પર આંગળી સીંધે. જો ઓલી છે ને એના ભાઈ દીકરાની ઓલ આદિત્યની વહુ ઓલી મીરાની બેન ભાગી ગઈ, ત્યાંથી મૂકે, મારે તો સાંભળવું ને.
તે નો જતા ગામમાં, રૂ ભરાઈ દેજો કાનમાં.
હા, તમારા લીધે અમે બધા વ્યવહાર બગાડી રાખી હવે એમ કયો.
જો કાકી, હું લપ કરવાના મૂડમાં જરાય નથી. તમારે કામ હોય ને એ બોલો, બાકી લપ ન કરો મારી હારે.
હો હવે તો લપ જ લાગે ને, આ બેન આવા કામા કર્યા તે. આ તો મારા ભાભી પાસે આવી હતી પણ નહીં, મેં કીધું લાય વળી મીરાને બે શબ્દ કહું તેને આશ્વાસન મળે.
તે મને હું બે શબ્દ કહેવાના છે? હું ભાગી ગઈ છું કાંઈ?
અરે અરે આવી વાત કરસ તું? આ વાતની આદિત્યને ખબર પડશે તો?
જેને જી કરવું હોય ને એ કરો. આદિત્ય, મારા હાહુ, તમે બધા ભેગા થઈને મને મારી નાખો, એક કામ કરો.
તને આવું સુખ હે, તારા માથે કાંઈ દુઃખના ડુંગરા નથી પડ્યા, તું આવી વાતું કરશો મીરા? હાસુ કે તું.
કાકી, તમારે છે ને આ સમયે તો શાંત રહેવું જોઈએ ને મને સમજાવી જોઈએ, એની બદલે ઘરે આવીને મેણા મારો છો.
હું તો સમજાવવા જ આવી હતી, તને હારું ન લાગ્યું. તે મારી દીકરી પર આંગળી સીધી તો હું બોલું જ ને, ન બોલું કઈ મૂંગી રહું?
હા તો તમે મારી બેન ઉપર આંગળી દીધી તો બોલવું પડ્યું ને.
હા તો ગઈ તો સીધે આંગળી.
તમે તમારીનું ધ્યાન રાખજો, ક્યાંક એવું ન થાય કે આ નાક છે ને એ કપાવીને વહી જાય.
અમારું નહીં કપાય, તમારું કપાણું ને એનું સંભાળીને બેહો, અમને સલાહ દેવાની જરૂર નથી. હાલી નીકળી તે જઈ હોય તે હામી લવારિયું કરતી હોય. ભાભી.
હે ભગવાન, કયા પ્રકારની બાઈ છે આ તો, કાંઈ સમજાતું નથી.
આજે ટાવર એ લોહી પી ગયો છે ને મારે આ બધું જોવું હોય. આ વરસાદના હમાસારે આ બધા બહુ હારી હારી વાતો કરે છે કે વધારે વરસાદ આવ્યો ને. ઓહો હો હો, મારું બેટું, ઓહો, કપાસ જોતો ખરો બાપા, બધો આડો પડી ગયો અને મગફળી બધી તણાય તણાય જાય. ના રે ના, આવો જીવ નથી બાળવો. આ કરતા છે ને આપણે આરાધના સિવાય ખોટું. આરાધના ફિલ્મ છે ને એમાં કાંક વીડિયા જોયા જેવા હોય હો. આ હા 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 હા.
એ રામ રામ હીરાભાઈ,
એ રામ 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 રામ, આવો આવો.
કેમ છે?
અરે આનંદ જ હોય ને આપણે જો ટાઈમ પાસ કરવી હો.
એમ ને?
આપણે આરાધના ફિલ્મ જોયા કરવી અને એવી સરસ સ્ટોરી આવે ને ઘર પરિવારની, આખું ઘર આરે બેહીને જોયા કે.
હું વાત છે, વાહ વાહ.
અરે ટનાટન. હું આગળ જોતો કપાન માંડીની વાતો, મેં કીધા મગજ બગાડશે. એક તો આ 9 વીઘાનું મૂળ કપાસ છે, એમાં આડો પડી ગયો છે.
હમ હમ.
હવે આ હૈયા વરાળ કરવી, બળતરા કરવી, એ કરતાં મેં કીધું આરાધના જો ને એ આમ ફ્રેશ હાઈ ક્લાસ હો.
વાહ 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 વાહ, એમ ને?
અરે એ મીરાબેન એવું સરસ બધું ભજવે છે આરાધના ફિલ્મ એટલે ટનાટન હો.
આહાહાહા.
તમે જોજો પાછા, મારા ભાભીને પાછા કહેજો હો, પાછા ભૂલી જતા નહીં.
પાકું પાકું. અરે જોઈશ ને કહીશ, ન જ ભૂલું ને.
હા, હરિયો કેતો તેમ કહેજો પાછા.
હા, હરિયા હરિયા,
હા, લાલ ટમેટા જેવો શહેરો થઈ જાય, ગામડાનો ખોરાક પ્રાકૃતિક ખોરાક ખાઈને કેવા સરસ થઈ જાય, ઉંમર મૂળ કળાતી નથી. બાકી કેવું પડે હા તમારું.
સાચી વાત છે તમારી.
અને મારો જો હું આવ શીમળાવતો હતો લ્યો,
પણ તમે ગામડાનો ખોરાક ખાવ છો, આવું કેમ થાય?
વાત હાચી, પણ આ ચિંતા મારી નાખે ને કાંઈ કહેવાતું નથી બૈરાને.
હા, સાચી વાત છે.
કાલ મેં ખાલી કીધું મેં ટમેટાનું શાક કરી ત્યાં તારા મીની ઝઘડો કરવા.
એ વાત સાચી તમારી. હવે આ દખ કોને કેવું આપણે, હે?
હા એટલે જ ને આમ આમ છે ને આ બોલે આમ કે ને કે આ ડામ કોને દેખાડવા, બોલો.
હા,
આ એટલે છે ને આ બધું સુકાઈ ગયું.
સાચી વાત છે તમારી.
કયો કયો કાંઈ નવીનમાં
બસ નવીનમાં હું તમે કયો લ્યો.
એમને આ વરસાદ કેટલો પડ્યો તમે વિચાર તો કરો, આ મગફળી અને આ કપાન બધું બધું આડું પડી ગયું.
સાચી વાત છે, પણ શું થાય હવે, એ તો જો કુદરત મહેરબાન હોય તે મહેરબાન હોય, અને કૃપા કરે તો કૃપા કરે, નારાજ થાય નારાજ થાય.
અરે હેરાન થઈ ગયા, આમ કાંઈ વચ્ચે નહીં આમાં. બોલો.
હાઈલા રાખે હાઈલા રાખે, બીજું શું છે? હે
અને આ વાતું કેવી ગામમાં થાય, મને શરમ આવી.
શેની?
ઓલી આદિની મેં વાત સાંભળી ને આના પરિવારની, મેં કીધું ઓહો હો, આ બધા મોટા મોટા ઠાંગા ઠોકે છે પણ એમાં કાંઈ છે નહીં હો.
જો ભાઈ, અરે ભાઈ, આમાં શું છે કે તમે જે વાત સાંભળી ને એ વાત છે તો હાસી, એમાં તો આપણે કંઈ ના પડાય નહીં.
હમ હમ
હે, પણ આમાં સાચું કહું ને તો આમાં છે ને છોકરી કરતાં મા બાપનો વાંક છે.
હમ પણ એમની માપતરનો વાઘ હોય તો પણ એ બધા કાકા સંગઠન નહીં કરતા? આ બધે સારું સારું બધું જોતા હોય ને એમાં કઈ નહીં જો એમાં શીખતા હોય. આ કેટલી સપ્તાહ બે હતા, શીખતા જ નહીં હોય કઈ.
જો કોઈ કાંઈ છે ને શીખતું નથી, બધી વાત સંસ્કારની છે.
હમ
મા બાપ સાચા સંસ્કાર સારા સંસ્કાર આપે ને તો કોઈ દી છોકરા આવું કામ કરે જ નહીં.
હમ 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 અરે વાહ.
તમને ખબર છે, હું તમને મારી જ વાત કરું લ્યો, હું છાતી ઠોકીને મારી છોકરીનું કહું તમને કે મારી છોકરી કોઈ દી કોઈ છોકરા હારે ન ભાગી જાય.
હમ
અરે અમે એવા સંસ્કાર આપ્યા છે. તમે માનશો આજકાલના જમાનામાં છોકરાઓને મોબાઈલ વગર હાલે?
નો હાલે.
મારી છોકરી હલવેસ લ્યો.
અરે વાહ, તમે યાર મને ખાલી જોવામાં જ રૂપકડા નથી લાગતા, તમે આ સંસ્કારી માણસો છો. લ્યો,
આ છે ને આદિના હહરામાં ખામી કહેવાય, એટલે આ બન્યું બધું.
વાત હાચી. એમાં એની મિલી ભગત હોય, આમાં શું હોય, સોડિયું બધું લઈ દે ને પૂછતા નથી આ ડ્રેસ ક્યાંથી આવ્યો.
બાકી સાચી વાત છે.
બોલો, નકર સોડિયું બધું લાવે, પૂછે નહીં આ ક્યાંથી લાવ્યો, આ ફોન ક્યાંથી લીધો, આપણે ટેવ જ નથી, તરત પૂછાય નહીં.
હું તો હા, હવે સવાલ નથી. મારી છોકરી છે ને નાની નાની વાતમાં મને પૂછે, પપ્પા રૂમાલ લઉં, માથાની ઓલી ફીટ લઉં, રિબિન લઉં, બધું મને પૂછી પૂછીને કરે.
હા, ઓહો, વાહ વાહ, જુઓ તો આ બધાય તમારા જેવા સંસ્કારી થઈ જાય ને ભાઈ.
લ્યો, કેવી સંસ્કારી છોકરી.
આ સાપામાં હું તો વાંચું ને મને આંખમાં જળજળ આવી જાય. બોલો.
આ ફાંસ થાય હવે એના કરમ ભોગવે. હાલો, મારા થાય છે મોડું, પછી હું નીકળું.
હા,
બાકી તમે ચિંતા નહીં કરતા, મારી છોડી છે ને એ તો હીરો છે હીરો, એ કોઈ દી આવું કામ ન કરે.
અરે વાહ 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 વાહ, સરસ સરસ.
લ્યો તમે રામ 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 રામ.
ના ના, ખરેખર મજા આવી હો. આવજો આવજો.
આવજો આવજો આવજો.
આપણે તો આરાધનામાં સિવાય મજા નહીં હો મારા બાપ. આરાધનાની મને સ્ટોરી જોવા દે, આમાં કઈ બહુ જામ્યો નહીં પ્રોગ્રામ.
મીરા, શું થયું? કા રડે છો?
તો હું કરું હવે? રડવા સિવાય કાંઈ રહ્યું નથી.
શું થયું છે? હા, કે તું આવી વાત કરે છે?
કાકી આવ્યા હતા, નો બોલવાના વેણ બોલતા હતા મને કે સાક્ષી ભાગી ગઈ છે, તારું હું નક્કી કાલ સવારે.
કાલ સવારે?
જો અત્યાર સુધી તમારા ઘરમાં જેમ હાલતું હતું એમ હાલતું હતું, હું કોઈ દી કાંઈ બોલી નથી, પણ હવે આ મારી સહન શક્તિની બહાર જાય છે. તમે જ કહો ને, કાંઈ અમે તો નહીં ભગાડી હોય ને, કાંઈ કોઈ માવતર થોડી સલાહ દે કે ભાગી જાઓ. બાળક બુદ્ધિમાં ભૂલ થઈ જાય, હું માનું છું કે સાક્ષી ખોટી જ છે, સાચી નથી, પણ એમાં મારો શું વાંક છે?
હા, તારો કાંઈ વાંક નથી. આમાં તારો શું વાંક કહેવાય? અને જે થવાનું હતું એ થઈ ગયું છે, એમાં કાકીને આટલું બધું સંભળાવવાની શું જરૂર હતી? તું ચિંતા ન કરતી, હું છું ને. હા, હવે મારી હાળી ભાગી એમાં એને શું લેવા દેવા?
જો, હું એવું નથી કહેતી કે તમે કુટુંબમાં બગાડો, સંબંધ બધા હારે રાખવા પડે, ના નથી પાડતી, પણ કાકી કાંઈક વધારે પડતું જ બોલે છે અને પછી ખાર ખારમાં મારાથી આમ બોલાઈ જાય છે. તમે એને સમજાવો, જે ઘરની દીકરી ભાગી હોય ને એના માવતરને ખબર હોય કે દુઃખ કોને કહેવાય, બાકી બીજા બધા એને શું હોય, એ તો વાતું કરીને મજા લે.
બધા એવા જ છે, આ કોકનું ખરાબ થાય ને એમાં જ રાજી થાય. એટલે આપણે આટલું બધું મન ઉપર ન લેવાય. હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને આગળની આપણને ખબર નથી. હવે લોકો થોડા દિવસ વાતો કરશે. ને રહી વાત કાકીની, હમણાં જ જાઉં છું, હમણાં જ જઈને કાકીને તબડાવી નાખું. મારા ઘરે આવીને તમે મીરાને જેમ ફાવે એમ શબ્દો કીધા, સમજો છો હું મને, હું કાંઈ નહીં બોલું એમ? તું જો હમણાં હું જાવ જ છું. હા, પણ હું કહેતો હતો, મારી વાત સાંભળ, આવી રીતના રોવાની જરૂર નથી અને ઢીલું પડવાની જરૂર નથી. આપણે તો હિંમત રાખવી જોઈએ ને. હા, અને કાકીને બીજું શું કહેવાનું છે એ કહી દે એટલે મને ખબર પડે.
હું કહીશ ઈ કહેવો, તમારા મનથી કાંઈ નહીં બોલી શકો તમે.
એટલે હું કહેવાનો જ છું ત્યાં જઈને કે મારી હાળી ભાગી છે તો તમારે હું આમાં?
ફરી બોલ્યા કઈ તો તમે જ મને ગાંડી કરી નાખી છે, એકને એક વાત કરી કરી.
તું સમજતી નથી, મને બધી ખબર પડે છે કે તારી હારે આવી રીતના વાત ન કરવી જોઈએ. મારી ભૂલ છે કે હું તારી હારે આવી રીતના વાત કરું છું, પણ હવે નહીં કરું.
તોય કરો છો.
હા, તારી આંખના આંસુડાએ મને બધું શીખવાડી દીધું છે અને મને ખબર પડી ગઈ છે કે મારે શું કરવાનું છે. હમણાં કાકાને ભેગા કરું છું ને કાકીને કહી દઉં છું કે હવે મારા ઘરે આવીને આવી પંચાયત કે લપ કરવા ન આવતા. હવે જે થવાનું તો એ થઈ ગયું છે ને એ બધું ન્યા છે, અહીંયા કાંઈ નથી. એટલે આપણા ઘરમાં કાંઈ થાય ને માથાકૂટ એવું ન કરતા.
ક્યારે જાવ છો?
જમી કરવીને જાય.
પહેલા જાઓ,
તું આવજે ને, હું તો કહું તને સંભળાય ને કે હું બોલું છું, તારો ઘરવાળો કાંઈ જેમ તેમ નહીં.
પછી મારો હાથ કોક ઉપર ઉપડી જાય ને તો મન ન કહેતા હો.
તું રહેવા દે, હું એકલો જાય. હા, અને હું સમજાવી દઈ મારી રીતે, તારે આવવાની જરૂર નથી. અને ઉપાધિ મેલી દે. કોઈ ફોન બોન આવ્યો તો સાક્ષીનો? ક્યાં છે, શું છે, કેમ છે, બધું બરાબર તો છે ને?
તમે પૂછી લ્યો ફોન કરીને, જાઓ.
સારું, નંબર મોકલજે ને તો મારે હાળીના સમાચાર તો પૂછ લઉં ખાલી. એમ કહો, કાકી કાકી કાકી.
હું છે પણ હું બરાડા પાડશો? આવી ગયો બાયડીનું ઉપરાણું લઈને ને?